બાળ મિત્રો, જુઓ, આ આ શબ્દ પેટી છે, તેમાંથી અહીં મેં શબ્દો મૂક્યા છે અને અહીં બધી માત્રાઓ છે એ, અને આ બાજુ ચિત્રો છે. આ ચિત્રનું નામ તમારે અહીંથી મૂળાક્ષર અને માત્રા જોડીને બનાવવાનું છે. ચાલો અવનીબેન, બે ચિત્રો, દરેકે બે ચિત્રોના નામ બનાવવાના. ચાલો બેટા, એક ચિત્ર લઈ લો અને પહેલાં એનું નામ બોલવાનું.
ખેલાડી.
હમ ખેલાડી. કોણ છે? ખેલાડી.
ખેલાડી.
ચલો
લા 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 ડી.
ચલો વાંચો.
ખેલાડી.
ખેલાડી. ચાલો બીજું ચિત્ર લઈ લો અહીંથી. ચિત્રનું નામ બોલવાનું હો બેટા પહેલા.
ચીકુ.
હમ ચીકુ.
ચી
કુ.
ચીકુ.
સરસ. કને ઉની ના હસ્વ ઉ આવે બેટા, એટલે આમ મૂકવાનું, નાનું. સરસ.
ચીકુ.
ચીકુ. વેરી ગુડ ભાઈ, ક્લેપ કરી દો આરતી માટે. સરસ. ચલો બેટા, ચાલો ચાલો બેટા, ચાલો કયું ચિત્ર લીધું વિહાની બેન?
એલચી.
એલચી. અરે વાહ. ચાલો એલચીમાં કયો અક્ષર જોઈશે? આ થોડું સાઈડમાં મૂકો બેટા.
એ
હમ
એ લ એલ
ચી. ચલો ખૂબ સરસ. હવે આખો શબ્દ વાંચી જવાનો.
એલચી.
સરસ. હવે બીજું કાર્ડ લઈ લો, કોઈ પણ ચિત્ર લઈ લો. નામ બોલો બેટા.
કાતર.
હા, સરસ.
કા ત ર.
અરે વાહ, ક્લેપ કરી દો ભાઈ. ચાલો, અક્ષર પાછા મૂકી દો બેટા. ચલો દર્શનભાઈ, તમે આમાંથી એક બે ચિત્રો પસંદ કરી લો બેટા. કયા નામ બનાવશો?
અનાનસ ને બકરી.
સારું, બકરી લઈ લો. હમ ચાલો,
બ
કેટલા અક્ષરની જરૂર પડશે એમ મનમાં વિચારતું રહેવાનું. હા હા,
બ ક મ રી.
સરસ, વાહ, સરસ. બીજું ચિત્ર લઈ લો બેટા. કયું ચિત્ર લીધું દર્શનભાઈ?
અનાનસ.
અનાનસ. અરે વાહ, અનાનસ બહુ ભાવે હે ને દર્શનને, એટલે.
અ ના
ન બોલતા જવાનું. હા, કયા કયા અક્ષરની જરૂર પડે? ના.
અ ન ના સ.
હમ ચાલો વાંચી જાઓ. અનનાસ. બોલો.
અ ન ના સ.
અરે વાહ, ક્લેપ કરી દો ભાઈ.
ચલો યસ.
ચાલો આગળ મૂકી દો બેટા માત્રાઓ પાછી. ચાલો કાર્ડ લઈ લો અહીંથી.
પૈસા મળે.
હા, ચલો, યશવીએ કયું ચિત્ર લીધું?
પૈસા.
પૈસા. હા,
પૈસા.
મનમાં વિચારવાનું, પૈસામાં કઈ માત્રા જોડીએ તો પૈ થાય, બધું વિચારીને સરસ કામ કરો. Very good. પૈ બધાએ ધ્યાન રાખવાનું. હા, બધાએ બે ચિત્રો બનાવવાના છે. અરે વાહ, ખૂબ સરસ.
પૈસા.
શું ચિત્ર લઈ લો બેટા?
ભમરડો.
હા, ભમરડો લઈ લો. ચલો,
ભ મ ર
ડો. થોડું આ બાજુ કરો બેટા ચિત્ર. હમ બોલતા જાઓ.
ભ મ
ડો. ચાલો ભાઈ, ક્લેપ કરી દો. ખૂબ સરસ. ચાલો, મૂકી દો ચિત્ર. ચાલો, આવી જાઓ બેટા. કોને બનાવવાનો વારો છે? હા, જે બનાવવું હોય આવી જાઓ. ચલો.
મને ટીચર મને મને
હા, બધાનો વારો. હો, હા, તમારા બધાનો વારો. ચાલો બેટા, ચિત્ર લઈ લો.
હથોડી.
હથોડી. અરે વાહ. હ
થો
થો ડી. અરે વાહ, ખૂબ સરસ બેટા.
હથોડી.
હથોડી. ચાલો, હવે બીજું ચિત્ર બનાવો. કયું ચિત્ર લીધું?
સફરજન.
સફરજન. કેટલા અક્ષર પહેલા ગણી દેવાના? હા, ફરી બોલો.
ચાર. સફર
ર જ ન.
પાંચ.
ચલો, સ બોલતા જો ને એક એક શબ્દ મૂકો એટલે ભૂલ ના પડે. જો, જેમ અક્ષર મોટો હોય તેમ ધ્યાન રાખવાનું.
ર જ ન.
અરે વાહ, ક્લેપ કર દો ભાઈ. ખૂબ સરસ.